વાઘોડિયામાં ઉનાળાની શરૂઆત થતાં પાણીની રામાયણ ચાલુ થઈ ગઈ છે. વાઘોડિયાના ગરોજ જૂથ ગ્રામ પંચાયતના પેટાપુરા ગણેશપુરા ગામે ઘણા સમયથી પાણીની સમસ્યા ઊભી થઈ છે, જેને લઈ છેલ્લા કેટલાક સમયથી પાણીની સમસ્યા ભોગવી રહ્યા છે ગામના રહીશો. ગામમાં પાણી માટે બોર કરવામાં આવ્યો છે, પણ બોરમાં મોટર નથી, એટલે છેલ્લા ઘણા સમયથી પાણીનો બોર શોભાના ગાંઠિયા સમાન છે. બીજી બાજુ પાણી પુરવઠા યોજના દ્વારા આરઓ પ્લાન્ટની અંદર ગ્રાઉન્ડ પાઇપલાઇન કરવામાં આવી છે, તે પણ શોભાના ગાંઠિયા સમાન છે. આજ દિન સુધી પાણી ગામને નસીબ થયું નથી. ફક્ત ગામના લોકોને પાણી માટે એક જ હેન્ડપંપ એક માત્ર વિકલ્પ છે. ઉનાળામાં હેન્ડપંપના પાણીના તર ઊંડા જવાથી પાણી ઓછું આવે છે, જેને લઈ હેન્ડપંપ પાસે ગામની મહિલાઓને પાણી ભરવા માટે મોટી કતારો જોવા મળે છે. કલાકોના સમયનું બલિદાન બાદ મહિલાઓને એક બેડું પાણી નસીબમાં મળે છે. કેટલીક મહિલાઓ તો પોતાનું મજૂરી કામ છોડી પાણીની ફિકરમાં મજૂરી કામ છોડી દેવું પડે છે, ત્યારે કેટલીક મહિલાઓ પોતાના નાના બાળકોને પાણી ભરવા માટે આવે છે ત્યારે સાથે લઈને આવવું પડે છે. હેન્ડપંપે કલાકો સુધી પોતાનો પાણી ભરવાનો વારોની રાહ પોતાના બાળકોને સાથે રાખી બેસી રહેવું પડે છે, એટલે માતા સાથે નાના બાળકોને પણ પાણી માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પાણી માટે નાની બાળાઓને પણ પાણી માટે ઘરેથી નીકળવું પડે છે. રિપોર્ટર મોલિન વ્યાસ, વાઘોડિયા.
અમારા ગણેશપુરામાં પાણી નથી આવતું. મોટર કેટલા દિવસથી ગાડી છે, એક મહિનો થયો. એક જ હરીપંપ છે. અમે બધા છોકરા લઈને કઈ પાણી ભરવા જઈએ? અમે નદી હોય ને નદીમાં મગર છે.
કેટલા ટાઈમથી પાણી નહીં આવતું?
એક મહિનો થયો ને તલાટી હોય નહીં આવતું કે કોઈ સરપંચ બી નહીં આવતું, કોઈ નહીં આવતું. કેટલી અરજીઓ નાખી તે બી નહીં આવતું. લક્ષ્મીબેન.
ઉનાળો ચાલુ થતાં જ અમારા ગામમાં પાણી નહીં આવતું. એક બે મહિના થઈ ગયા, મોટર બી બહાર કાઢીને બહાર પડી રહી છે. સરપંચને બી કીધું, તલાટીને બી કીધું, પણ એ તો કશું નહીં કરતા. અને એક જ પંપ છે અમારા ગામમાં, તે બી આશ્રમના બી ભરવા આવે ને અમારા ગામના બધા છોકરાઓ લઈને બી ભરે. અને મેં બી સ્ટા નોકરી કરું છું, મેં બી નોકરીથી જઈને પછી અહીંયા પાણી ભરવા આવું બે કલાક. અને ગામ ગણેશપુરા, ગણેશપુરામાં પાણીનું બિલકુલ નહીં. એક બે મહિના થઈ ગયા, મોટર બી બહાર પડી રહી છે. અને તળાવને નદી છે એમાં તો મગર છે, તો અમે કઈ રીતે ત્યાં જવાનું? ના, હિરલ.
અમારા ગામનું નામ ગણેશપુરા છે. હું સ્કૂલે જાઉં ત્યારે પાણી ભરું કે સ્કૂલે જાઉં, અને મારી મમ્મી મજૂરે જાય છે. મેં સ્કૂલે જાઉં કે પાણી ભરું? મારે સ્કૂલે જવાનું હોય ને પાણી ભરવાનું હોય તો અમારા ગામમાં પાણીની બહુ જ તકલીફ છે. મોટર ગાડી અને મોટરને તલાટીને અરજી કરે કે અરજી કરે કે ત્યાં કોઈ આવતું નથી. અમારા ગામમાં સરપંચ છે પણ એ એ આવતા નહીં. અમે કહીએ તે કશું કરતા નહીં. એક મહિનાથી પાણી નહીં આવતું તો અમને દરરોજ હેન્ડપંપેથી લાઈન લાગી જાય, તો અમારે એક બે કલાકે પાણી આવે તો અમારે શું કરવાનું? નદી છે, તળાવ છે, બધું જ છે, પણ મગર છે. જલપા.